વિરમગામ અને પંથકમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી પદ્ધતિસર સંગીત, સિંગિંગ, ડ્રોઈંગ તથા અલગ અલગ પેઇન્ટિંગ શીખવાડતો એકમાત્ર વર્ગ એટલે શિવમ સ્ટુડિયો સંગીત ક્લાસ. લગ્ન કે શુભ પ્રસંગ ડિજિટલ કલર ફોટોગ્રાફી સાથે રાજસ્થાની આર્ટવાળું થ્રીડી આલ્બમ તથા એચડી વિડીયોગ્રાફી માટે અનુભવી તથા પ્રખ્યાત વ્યક્તિ એટલે જીતુભાઈ પંડ્યા. આર્ટિસ્ટ, સંગીતકાર, ફોટોગ્રાફર, ફોટો જર્નાલિસ્ટ. સ્થળ એકસો ચૌદ પીએમ પ્લાઝા, જલારામ મંદિર, વિરમગામ માંડલ રોડ, વિરમગામ. મોબાઈલ નંબર અઠ્ઠાણું બે ઓગણસાઠ બત્રીસ બે સુડતાલીસ, છોતેર બે વીસ વીસ આઠ ચોપન.